કેમ છો મિત્રો? અને આપણા લોકમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. અને એમાં જો આજે એના મૂકીને ગયા ને તો એ ઉકારા કરે છે.
એને ખાવું છે.
તારે ખાવું હોય ને ભાઈ, હમણાં તને ખવડાવી. હાલો, હા, હમણાં થોડીક વારમાં આપે હો.
કાંઈ નથી ખવડાવું હો હમણાં, થોડી વારમાં આપું હો.
અને ફાઇનલી મિત્રો, મારા મમ્મી આવી ગયા ઘરે, સમજ્યા? અને દાદીનું છે ને ઓપરેશન કર્યું ને આંખનું, તો એ જો ત્યાં એ બધું છે ને આપણા બેન ભણીને આવતા રહ્યા ને મમ્મી આવતા રહ્યા.
ના સમજ
તમારા વિના અમને ઘરમાં ગમે નહીં હો ભાઈ.
તો હાચા ખરેખર કાલ આમ કેવું છે?
હા, તો માન માન એક દી કાઢ્યો મમ્મી, સાચું કા?
એવું મને નહોતું ગમતું.
હા,
રાતે કેટલી વાર નીંદર ઉડી ગઈ.
એમાં શું લ્યો નો માં આવે કેમ
પણ રોજ તમાર
નો મજા આવે. અને આમ જો આ ટાઈઝનને આજ મૂકી એકલા એકલા મૂકીને ગયા હે, અને
ભેગી હોતી હોય ને એટલે.
એમને માં નો હોય કેમ થતું હોય?
અમારા વાળા હક નથી કરતો ભાઈ. આ ભાઈ એ હે
એ રોહિત, માં નો હોય કેમ થતું હોય?
પણ એને તો આમ ખબર જ છે કે નથી જ.
તો પછી રેવા દે. પણ અમને ન ગમે એમ ખોટું ક્યાં ભાઈ, આપણને મેળ જ ન આવે.
મજા આવી ગઈ 2-3 દિવસ દેખાડો ન કરો, માં હોય દેખાડો કર્યા કરે ને
હાલો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો બધા જમવા.
ઘરમાં કોઈ બોલવા વાળું નહીં, ઘરમાં કોઈ બોલવા વાળું નહીં.
દેખાડો કરે ને એ હાલે, પણ શાંતિ રાખીને એ નો મજા આવે.
એમ થતું હાય મમ્મી નથી બે રોહિત
આપું ટાઈઝન આપું. અરે ઓલો હલવાઈ ગયો.
ચાલો સારું.
એમ થતું મમ્મી નથી મજા હાય એમ.
ના રે ના, નો મજા આવે મમ્મી.
આ ઉપર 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 કાઢી દઉં, ઊભો રે,
એની વાયડાઈ ન ખૂટે ભાઈ.
કાઢી દઉં, કાઢી દઉં, 2 મિનિટ. કઈ કઈ હાથ કઈ કઈ
વૈશાલી આમ આ માન જશે
આમ જો વિયાને એવો વાયડો અને આ આમ એવો વાયડો હોય.
એ ભાઈ ઉપર લઈ લે.
ભૂંગળા દેવા.
ભંગા નથી દેવા, કાંઈ વાંધો નહીં. હાલો પાર્સલ બાર્સલ આવી ગયું આપણું. હાલો બધા જમવા, તમે ન જમ્યો જમી લઈએ મિત્રો. ચલો કન્ટિન્યુ. તો ટાઈઝન એને આજે એક દિવસ અમારા ઘરે રોકાણા હતા. ભાઈને ફરવા ગયા હતા ને જરાક બારે મંદિર દર્શન કરવાનું હતું એમનું, તો એ ગયા હતા. અને હવે એને ભાઈ એને આપણા ઘરે રોકાણો એમ જો. હા ભાઈ ટાઈઝન કમ, આ ટાઈઝન
નહીં આવે જમવાનું બને બોલે.
આવે જોવું હે. ટાઈઝન આવ્યો આવ્યો.
એ ખખડાવી એટલે ગમે ત્યાં.
હા એ તો આવે આવે એને પોતે. આય આવતો હાલ ટાઈઝન. હાલે ભાઈ આય આવતો હાલ, આય આવતો હાલ. ટાઈઝન આપણું ન માને દીધી. એને જમાડો આવે, એને ભૂખ લઈ ગઈ મિત્રો એકચ્યુઅલીમાં, સમજ્યા કે તમે જમી લ્યો એ કે તો મને નહીં જમાડવાનો, મને જમાડવો પડે કે તમારે, સમજ્યા? તો આવીને આવી રીતના કન્ટિન્યુ રહી જાઓ આપણે. તમે તારે જોઈએ હવે આખો દિવસમાં કેવું છે. મમ્મીની તો આવી ગયા, દાદીનું ઓપરેશન કરાવ્યું. દાદી જાગે એટલે તમને કહો હવે.
આપણે વ્યવસ્થિત એવી નીંદર નીંદર ઉઠી ગઈ છે અને એને ઉઠી ગઈને ચા પાણી
અઢી નહીં માં વહેલા ઉઠાડતા હતા.
2:30 વાગે ઉઠી ગઈ છે ને બે
બનાવવામાં હે. માસીની એને આમ તમે આમ ક્યાંક સાળંગપુર દાદાના દર્શન ગયા હતા આવતા રહ્યા એવા. ઓલો તમારો ટાઈઝન આયા હક નતો કરતો.
જાય છે ને, હવે શું કરવું? ઓલી કહેતી હતી મમ્મી, બે ગાડી પાછળની ગાડીમાં બેઠો હતી કે, પણ એને ખાવાનું ગરમ ગરમ કરવું પડે એટલે બોટલના લીધું હોત ને તો.
તો આ હક ન કરે. ગાડીમાં છે ને આપણે પિન ફિટ કરી નાખીને તો ઓલું બધું ગરમ થઈ જાય, સમજ્યા? એવું કંઈક કરવું જોઈએ.
એ સગડી છે, હા.
સગડી ફિટ કરી દેવી એમાં. માનું ઓપરેશન કરાવ્યું જો ઉતા હે એમને પવન લાગવા ના પાડી.
ના ના, એનું ઓલું દૂધ હતું ને પાવડર
મારા મમ્મી નંબર આવી જાય એવું કીધું, થોડાક દીમાં ચશ્મા આવી છે હવે.
ત્યારે બધા.
હા,
બતાવું આમ વારવા આમ જાવ એક બે મારી
હા, અહીંયા ધ્યાન રાખે, ત્યાં ધ્યાન.
હાલો હાલો લઈ જાઓ તમને, હાલો ચશ્મા લેવા હે તમારે.
અહીંયા ઊભા થાય પછી.
તો મિત્રો ફાઇનલી આપણે એને રાતનું જમવા બેસી ગયા હતા, સમજ્યા? હવે બનાવવામાં હે ને આપણા બેને તો નથી બનાવ્યું, તમે એવું કંઈ ટેન્શન લેતા ને તમને એમ કે વૈશાલી બેને બનાવ્યું
થોડું થોડું
મેં બનાવ્યું.
છે, પણ વૈશાલી બેને નથી બનાવ્યું,
મને જોતું એટલું જ દે.
મને એક જ ચમચી દેજો મારે.
સમજ્યા? બનાવવામાં હે
હું એક
કા
વટાણા બટેકાનું શાક.
એટલું બસ.
ઓપરેશન થઈ ગયું સક્સેસફુલ.
બટાકા આવશે કે હું વટાણા નાખ દઉં?
પપ્પા હે ને દિવસમાંથી આવી ગયા હે.
તો માને એ દે, બીજું દે.
તમે ન જમ્યું તો મિત્રો જમી મમ્મી લઈ જાઓ, સમજ્યા?
હજી આ કાઢી દે ને પપ્પાને દઈ દે.
આપણને એવું હોય ને હમણાં
મને તો એક જ ચમચી.
ઉભા રહો, તમને નાખ દઉં.
મિત્રો વાળ કેવો આવી ગયા, કોમેન્ટ તો કરી નહીં સમજ્યા?
મારે નથી જોતું.
ખવડાય નહીં કાંઈ, ટૂંકા તરત ભરાઈ ગયા હવે.
ખરાબ ખરાબ ખરાબ.
પણ લોચો થઈ ગયો એમ કે ગમતા નથી આપણને. તો કહેવાનું તમને એ હતું
હરખ હરખમાં કપાવી તો આવ્યા હોય.
બસ લે બસ.
કે વૈશાલી બેન બોલ્યા રાખે, સમજ્યા?
એ માં,
બસ એટલું
લઈ લ્યો વધારે શું
તમારે એનું મનમાં નહીં લેવાનું, તમે
ના.
ના, હું કોને નાખ દઉં?
હા તો દે,
સબસ્ક્રાઈબનું બટન લાલ બટન દબાવી જ દેજો
પણ
થોડોક રસા જેવું નાખ દે.
બસ લે.
બસ, બાકી તો કાંઈ નહીં. તમે ન
બટાકા ખાવો
ના, કાંઈ ન ખાવું, ઘણું એટલું.
જમ્યું હોય તો જમી લીજો હવે અને કન્ટિન્યુ રહી જાઓ.
તો આટલા હું પેટ ભરાય?
હાલો.
ઘણું એટલું.
અરે માં, આ મરચાં ત્યાં રાખવા.